ઝુકેગા નહીં સાલા.
આ શું કરે આવું?
આ કોઈ પેલું નહીં પિક્ચર આવી, પિક્ચર શું નામ ખબર હે?
હા હા,
પેલી પુષ્પા, વીઆઈપી પુષ્પાડી પિક્ચર આવ્યું.
વળી એ વળી કયું પિક્ચર એવું?
ઈ જો કે જાય ચી જાય.
અને એને કબાબ શું થયું હે?
ઈ કે બોલાય બોલાય બોલાય, બરાબર હું બોલાવું.
બોલા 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 તું બોલા.
એ વીઆઈપી પુષ્પાડી, ઇધર આ, ઇધર આ. કેવો હેડે જોવો તો ખરી.
હા હા, આમ જો આમ.
ચોથી શીશી ના આયા છે યાર.
ક્યાં કામ થા?
કहाँ से આए બેટે?
આ બામ તો ઘણા શેઠે આયા. બોલો ને ફટાફટ, મોડું થાય, જાવું દુખાય છે.
શું કામ હે?
શું લેવા આયા?
હે
કામ ક્યાં હે ઉસે?
ઇધર કોમ નહીં, એ બધા કોમ જ છે. તમે તો બોલો જ જી કોમ
હિન્દી આવડે? હિન્દી પેલા
ફાતા હે થોડા થોડા.
એમાં શું જોવે મને
જરા ભયા મો જોવા દે મને.
તો શું ભાગવાનો વિચાર શું?
ના ના. હે, મેં વાત કહું,
ક્યાં જાય એટલે આ ખોટી કરતા કરતા.
આને ઠૂહો બીજો ખોરાઈ ગયો શું?
એવું લાગે હો.
ઓમ રાખે છે એટલે આ ચે કે ઝાપુટી લાગે બરાબર ની.
ઓમ એટલે પાછો ઓમ હું બરોબર ની આલી છે.
એટલે હેડો ભયા, કોમ છે બધા, કોમ છે મારે.
એટલે ભાઈ આ તો અમારી વાત હતી.
મોડું થાય છે પણ ફૂડવા જવાનું કોમે મારે ઉછીના પૈસા.
તારે એક જરૂરી કોમ હતું. બેસ
બેઠ બેઠ, એમ થોડી બેઠતી,
તો ક્યાં કરતી?
એમ નહીં બેઠતી, ઝૂકતી નહીં, ઝૂકતી એમ ના ગતું ઝૂકતી નહીં.
તો ઝૂકતી નહીં? ક્યાં બાત કરતે હે?
તાર હિન્દી ઓછું ફાવે, ઓછું ફાડો, હિન્દી નહીં આવડતું.
ક્યાંથી ચૂકતી નહીં પાછી બોલતા હે તો જો.
એવી વાત છે એમ ને.
હમ બધું ફાવે.
ગુજરાતી આવડે એમ તો પુષ્પા પિક્ચર નું હે?
હવે અંગ્રેજી બોલ. હે હવે પિક્ચરનું
હા, તો પિક્ચરમાં ઓલું ગીત આવે, એ ગીત મને સંભળાય ને?
ઈરી
હા
બરો પેલા ગીત નહીં સંભળાવું, પેલા અમારી ઈધર જગ્યાએ બેઠજો
હા એમ નહીં ઝૂકતી, પેલા તો ઉભે ઉભે દુખતી બૈડા.
તો ગીત ગઈ નાખો તાર.
મેં ગીત ગાતા હું.
હા,
હે તારી ઝલક શરફી શ્રી અલ્લી લેલા મદપ બડફી.
વાહ,
કા ગીત ગાતા હે તું તો?
સબાસ સબાસ.
કંપો તોડવાનો વિચાર છે,
ના ના, બેઠ જા બેઠ જા બેઠ જા બેઠ જા
હવે બે જા બે જાય
એમ નહીં બેઠતી.
બેઠ. બાબુજી
વાત ભૂલ્યા.
ક્યાં હેડતી?
આ કે આ કે આમ બેઠતી નહીં, આમ નહીં કરતી, ઝૂકતા નહીં, ઓમ નહીં કરતા.
તારે શું કરવાનું ખબર હે?
હા હા હા,
દોરું છે ને એ મેલ દે મોકળા ઉપર. હમણાં જો શું થશે, હમણાં જો ચૂકવાનું તરત બે છે.
બરાબર. હા, એ તો એમ જ કરું છું બેટા. ચાનો કેમ ઝૂકતા નહીં?
વાત હોભળી નહીં?
ના નહીં વાપર્યું.
ચલો
મારવાનો ઈરાદો છે નહીં?
ના ના યાર, તમે તમને મરાતા હશે.
હા, તો શું શું સોના સોના વાત કરતી?
આ તો અમારી વાત હતી,
આ તો અમારી વાતો.
હવે મોડું થાતી ઉતવાળ કરતી ને બેડા દુખતી,
એ વાત છે એમ ને.
બૈડો દુખે તો દુખે. હવે
કધાડે પાટું મારતી.
અને તમારા મમ્મી પપ્પા ક્યાં કરતા હે?
એ તો જી કરતો હોય, હાલ તો આપણે નહીં ખબર. આપણે છૂટા પુષ્પા બની ગયા. એક હા ઠોકણા એટલે પુષ્પા.
પુષ્પા એવું? અચ્છા, ફૂ ફૂ કરે હે.
થોડા થોડા બુધાલા ખાતી, ટીપડી માર કે અંદર ઘાલતી તો થોડી દેર में થુકાતી ને પછી પિચકારી ઉડતી.
હા હા હા, આ બેઠેગા નહીં,
નહીં બેઠેગા ઝુકેગા નહીં પુષ્પા છે.
ઝુકાબ જ છે.
પુષ્પા ચલો મેકી દો, મૂકી દો.
મેં કીધું
હમણાં જો ઝુકે ના તો કઈ થઈ રહી વાત. આ
એમ થોડા બેઠતી, થોડા થોડા ફોહ લાવતી, આમ બેઠ જાતી એમ.
અરે પુષ્પા તો શું, પુષ્પા નો બાપ એ પણ ઝુકશે.
બે છે જો, બાપ પણ બે છે.
શું કેવું ભાઈ?
હો
આલે બેટો ઝુકશે તો ખરી. તો
જો હમણાં તું ખાલે બોકડા ઉપર બે છે.
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.
જો ચાલુ રાખો તમ તાર.
બોલે રાખો તો
મારી હારી કાઠી કરીશ, હવે બેહું તો પડશે જ નહીં મારા બેટા રે. વાસમથી પોસમ કરી નાખી પડી તો છે સારું, પણ હવે મારા બેટા બેહવું પડશે. એમ તો થોડા ઝુકતા જવાય. કેમ ભયા?
બસ બેઠા. હા બેઠ ને.
હે
પુષ્પા ના બે
એમ નહીં બેઠતી,
આપકી નજર કિધર હે?
જ હોતી એ હોતી, પણ થોડા પાછા પડતી તમે બેઠતી ભયા.
નહીં, પાછા નહીં પડવાનું.
ઇતની જગ્યા હે ને.
આ મજામાં કેવી એકદમ
મજા મજા જોરદાર. આ ઠૂઠો ચમ ખાઈ ગયો એમ કહું.
કધાડે પેટા મારતી, એક્સિડન્ટ થતી ચોકડી ચાર રસ્તે ઉડીને હેઠા પડતી.
હા
પુષ્પા જો બે ગયા.
એ બાપ
મેં શું કીધું તું તમને? પુષ્પા બે ગયા.
બેહી ગયા.
એમ થોડા હાર હાલતી ના ગતું નહીં હાલતી.
હા નહીં હાલતી.
આ આ તો થોડા થોડા પગ રહ્યા ને એ દુખતી હતી.
અરે હાલે કે હાલે કે તેરા પર. हाँ
મેં કીધું બેસતી થોડા થોડા
अरे पुष्पा किधर बैठती नहीं।
બેસતી બેસતી.
पुष्पा फिल्म देखने के लिए हम गए तो पुष्पा तो बैठने के लिए बात।
क्या करते हैं? हम तो पहले गाड़ी चलाते थे, અત્યારે તો પૈસા આલેલા હતા ઉશીતે તે મુગટ લે કે આતી, પણ તમારી જેવી લુખવાડ વસે વસે બેસતી
हाँ બરાબર બરાબર. હા અમારા જેવી લુખવાડ
તે ખાલી ખોટી ખોટા કરતી.
પોપડેલા લુખવાડ નહીં.
ચોખા જીમાં સોપડીલા માણસ છે.
પેલી મકા કોક બોલે છે આમ તાકો
શું બોલે? એ કુકરિયા આવે છે હું
એટલે હવે
પણ એ કતેલા છે એ તો.
તો મેં જાતી, હવે
કોઈ દેખાતું નહીં.
મેં જાતી કહું હું જઉં, આ મોડ થાય છે ભૂડું.
क्या काम क्या काम है उधर?
અહીંયા પૈસા ઉછીના આલ્યા છે.
हाँ.
તે હું આવું પછી.
हार तो जो जो.
હા.
हाँ जो.
આ- આવજો હો.
या काम पड़ेगा तो याद करना हो.
हाँ, याद करती हूँ मैं, करता हूँ याद तुमको, बहुत याद करता हूँ.
ठीक है, ठीक है.
पकौड़ी खवड़ा था बीस रुपये का तुम्हें.
कोई बात नहीं.
हाँ, याद तो करता हूँ.
એ તારા બાપ ને સમાચાર આલજે.
એ હારું હાલતી.
એ ભેમાબા યાદ કરતા હતા.
એ હારું કેતી. આ મેળ આવે ને તો પછી આવા મોડા હો સાપીવા.
હા. એ હા.
હો.
એ હો.
એટલે પણ તમે આવો છો.
તારા પગ અંભાળ પગ.
એડે તો જોઈ રહ્યો હવે.
હા.
તો દોરો બોરો પડે કે નહીં? પેલા પુષ્પા હતા ઈ.
ના નહીં ભાઈ, હોય તો.
તો શું કરશે? જો,
આ તો કે હું ઝુકેંગા નહીં, ઝુકેંગા નહીં, આ ઝુકીને તો લઈને તો જતો રહ્યો.
એ પલ ભલા ચૂકી જાય હે રે.
આવું છો, આવું હોનાનું ભારીને ગયો ના ઝુકે. પુષ્પાનો બાપ એ પણ ઝુકી જાય. હા, પણ પણ મારે દોઢ લાખ નો દોરો ખોયો હોય.
ચૂકી જાય. પુષ્પા જોડે જાહો.
જાવું જ પડશે ને પણ.
તો અડધું
મારે હા હારા આવા નાવા ક્યાંથી આવે? બીજું સાડી ગયું, દોઢ લાખ નો દોરો તો હાથ આવ્યો. મારા બેટા હવે હાથ ના આવે પાછા વળી મને બોલાયા. એ પુષ્પાડી વળી કેવામાં આય કરી નાખી કરી. મારું હારું મારો આવા પર વગર પીધે પીધા જેવું જ લાગે. આહ, આ બતાવે ને તેલ પીવા જાય. હવે અમારે શું બેટા ધોરતા તો હશે પણ શું કરે, આપણે શેઠ શેઠ આવતા રહ્યા. ભાઈ ભાઈ દોરો હારો. હા હા હા, માતાજીનો ભાઈ ભાઈ દોઢ બે અઢી લાખ નો તો મળ્યો. મારા બેટા મારા આવતા તો હશે. હવે તોડે હમણાં આવતા રહ્યા. ક્યાં જાય બેટા?
હા.
તો થોડી થોડી થાકી ગયો, તાર દોરો નહીં મળ્યો.
બીજો તો તારી ગયો, પણ મારો દોરો, મારો બાપ મને કરજી કુટી નાખશે મારું. શું કરું?
હે હે બે બે ઓમ જ ગયો તો.
કેટલું રખડે, ઓમ ગયા ને ઓમ ગયા ને હવે ઓમ જાતો.
આ તો હે, ઓમ ફરીને ઓમ તો કાયો હશે પુષ્પા.
હવે એવું હશે, હેડ ગોતો તો જવું જ પડશે.
ગોતો જ છે બધો. એટલે શું થયું?
આ કોટા વાગે કોટા.
દોરાવો ને દોરાવો.
એ ભયા,
ઈ શું કરે?
આ જો, આ ચો આઈને બેઠો જંગલમાં.
પુષ્પાડી હે.
પુષ્પાડી.
મન તો જોવા દેજે નજર.
આ બીડિયું ખેંચે બીડિયું. મારા બાપ ના જો અને હાથ મેલ.
પુષ્પાડી હે, પુષ્પાડી.
આડું થા, આડું થા, આડું થા.
એ પુષ્પાડી, પુષ્પાડી.
પકડ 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 પકડ, તું પકડ.
ચા ફોડું પણ શું થયું?
પુષ્પાડી લાયો.
શું થયું લ્યા?
આખી પુષ્પાડી તો ઉપાડી લાયો હું.
શું શું ફોડું?
હે, તું કે ચુકંગા નહીં.
કરજો. એ પુષ્પાડી, એકવાર એક્શન કરજે.
આ આ કને લઈને આવતો રે?
એટલે પણ પણ એક્શન કરવા દો. આ પણ આલું ફોડું શું આમ કરો તમે? એ પણ હરખે ના પણ હરખે ના મેલા એમ કહું.
આ કોટા જિલ્લા વગેરે ખબર છે?
પુષ્પાડી, તું એક્શન કરજે, કેવું કરજે?
એક્શન કર, એક્શન કર, એક્શન કર.
આગળ થોડો પાછા પણ પાછા તો પાછા રહેજો, આગળ રહેજો.
એક્શન કર.
એટલે ને પકડ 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 પકડ.
જાય પુષ્પાડી મારા બેટા મારે જબર કરી લે.
ધોરવાનું કર, ધોરવાનું.
એ ભયા,
લઈ લો. આ શું તારી માં લાયા તા?
એટલે આ તો ભયા મેલ્યો તો ને તમે હોય પેલા.
તે મેલે લે તારા.
એટલે પણ એટલે આવે સોડાય ભૂડું, આવે સોડાતે છે, આવે આવે સોડાય ભૂડું ભરી જાય.
હવે તો હવે ભાઈ લે, આ પકડ.
પણ આ તો પણ તમે તો આમ કરીને આમ કરી.
એ ભયા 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 ભયા, એ ભયા ફરાજે ફરાજે ભયા ફરા જવા દે પુષ્પાની, ઈ જવા દે, એ નાખી દે ધોકા.
હવે ઓના એની પુષ્પા કાઢી નાખું, ઓમ નીકળેગા ઓમ કોઈ દાડો.
અરે છોડ, એ છોડ, જવા દે પુષ્પા, જવા દે.
મારો દોડો લઈને જતો રહ્યો.
અરે મારે મારે તો માર્યો ભેમો તો ભેમો મારો હારો ચીખે છે રાતે સો કે નહીં ગોંચ ગોંચ. આવા પુષ્પા બનાતા છે તોડી નાખ્યા ભાઈ, ચહેરા છે નહીં એના કરતા પુષ્પા બનાવના કરતા બે રોટલી કમાઈ અને તમે ઘરે ખાવ સારું. અને આવા પુષ્પા મારો હારો પુષ્પા બનતા નહીં, નકે બેડા ફાટી ગયા સમજજો. એટલે સોના મોના કોક ધંધોજી મળે લઈ અને હે ભગવાનનું નામ લઈને ધંધો કરીને ખાઈને હોઈ રહેજો. અને આ પુષ્પા બનવા જતા કોઈ બોલાવે એટલે જાતા તો નહીં. શું કે ભાઈ બંધ ને મારા બેટા આવે એટલે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મેળાવે ને તો બધા શેર જ કરી નાખો. જય માતાજી. આવજો તાર આવું કુદાડો પુષ્પાડું પુષ્પાડું બનતા નહીં.
બરોબર.
કેમ નહીં બનવું હવે?
એ ભયા જય માતાજી.
હે,
એ ગુરુ મહારાજની જય. ભગત થઈ ગયા
ઓલો કીધું આપણા વિશે, ઓલો ઓલો પબ્લિક તાચી રી.
ક્યાં કર એ કીધું ને. જય માતાજી પબ્લિકને જય ગુરુ મહારાજ. લાઈક શેર નિશા ડિજિટલ ચેનલને શું કરવા સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
હે હા,
હરખું બોલવાનું, હરખું બોલવાનું.
એટલે અમારી નિશા ડિજિટલ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરજો. જય માતાજી. હું દાદા દાદા જય માતાજી.
જય માતાજી.